હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 14 ઓગસ્ટ 2024. જે આજે જોઈએ બકાલાના ભાવ. જો મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આજે જોઈએ બકાલાના ભાવ. જે ટમેટાના ભાવ છે તે 20 કિલોના ભાવ છે 950 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ મરચાં, જે 20 કિલોના ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 750 રૂપિયા. હવે જોઈએ ગુવાર, જે 20 કિલોના ભાવ છે તે 1200 રૂપિયાથી લઈ 1400 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1300 રૂપિયા. હવે જોઈએ કોબીજ, જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ દૂધી, જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ કીચોડા, જે 20 કિલોના ભાવ છે તે 250 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 350 રૂપિયા. હવે જોઈએ ફુલાવર, જે 20 કિલોના ભાવ છે તે 1000 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ લીંબુ, જે 800 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 900 રૂપિયા. હવે જોઈએ સોરા, જે 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 750 રૂપિયા. હવે જોઈએ કાકડી, જે 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ રીંગણા, જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 700 રૂપિયા. હવે જોઈએ ભીંડો, જે 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 800 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 750 રૂપિયા. હવે જોઈએ કારેલા, જે 20 કિલોના ભાવ છે તે 500 રૂપિયાથી લઈ 600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 550 રૂપિયા. હવે જોઈએ ગલકા, જે 20 કિલોના ભાવ છે તે 200 રૂપિયાથી લઈ 300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 250 રૂપિયા. હવે જોઈએ ગાજર, જે 20 કિલોના ભાવ છે તે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 450 રૂપિયા. હવે જોઈએ વાલોર, જે 20 કિલોના ભાવ છે તે 1400 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1500 રૂપિયા. હવે જોઈએ ટિંડોરા, જે 20 કિલોના ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 900 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 800 રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી, જે 20 કિલોના ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ વાલ, જે 20 કિલોના ભાવ છે તે 2000 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 2100 રૂપિયા. હવે જોઈએ વટાણા, જે 20 કિલોના ભાવ છે તે 3500 રૂપિયાથી લઈ 4200 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 3850 રૂપિયા. હવે જોઈએ બટેટા, જે 20 કિલોના ભાવ છે તે 450 રૂપિયાથી લઈ 550 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 500 રૂપિયા. હવે જોઈએ આદુ, જે 20 કિલોના ભાવ છે તે 1100 રૂપિયાથી લઈ 1700 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1400 રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા, જે 20 કિલોના ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 400 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 350 રૂપિયા. હવે જોઈએ ડુંગળીના પૂરા, જે ડુંગળીના પૂરિયાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 20 રૂપિયા. હવે જોઈએ મીઠો લીમડો, જે મીઠા લીમડાના પૂરિયાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 12 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ મેથી, જે મેથીના પૂરિયાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 12 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 11 રૂપિયા. હવે જોઈએ તાંજરિયો, જે તાંજરિયાના પૂરિયાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 20 રૂપિયા ભાવ છે, જે સામાન્ય ભાવ છે 17 રૂપિયાને 50 પૈસા. હવે જોઈએ પાલક, જે પાલકના પૂરિયાના ભાવ છે તે 8 રૂપિયાથી 10 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 9 રૂપિયા. હવે જોઈએ કોથમરી, જે કોથમરીના પૂરિયાનો ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 20 રૂપિયા. હવે જોઈએ મૂળા, જે મૂળાના પૂરાના ભાવ છે તે 15 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 20 રૂપિયા. હવે જોઈએ કંટોલા, જે કંટોલાના 20 કિલોના ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ અલવી પાન, જે અલવીના પાનના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે, જે સામાન્ય ભાવ છે 12 રૂપિયાને 50 પૈસા. તો મિત્રો, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડના આવા રોજે રોજના ભાવ જો તમારે જાણવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.